નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવનું બેનર કેટલાક દિવસોથી શહેરા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય પર ફાટી જતા રાહદારીઓમાં અનેક સવાલો ઉઠવા પામ્યા. પંચમહાલ જિલ્લાના શહેરા નગરમાં ગુજરાત જતા શહેરા આરામગૃહ સામે આવેલ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ખાતે શહેરાના ધારાસભ્યનું બેનર લાગવામાં આવેલ છે, જ્યારે બીજી બાજુ પંચમહાલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજપાલસિંહ જાદવનું બેનર પણ લાગવવામાં આવેલ છે. ઉલ્લેખનીય છે કે શહેરાના ધારાસભ્યનું બેનર સહી સલામત છે, પણ બીજી બાજુ પંચમહાલ જિલ્લાના લોકસભાના ઉમેદવારનું બેનર કેટલાક દિવસોથી બેનર અડધું ફાટી ગયેલ છે, જે ફાટવાના કારણે બેનરના ટાંટિયા પણ જોવાતા નથી તેટલા પોસ્ટર ફાટી ગયેલ છે, જેથી આવતા જતા રાહદારીઓમાં ચર્ચાનો વિષય થવા પામ્યો છે કે શું આ કાર્યાલયમાં કોઈ કાર્યકર્તાઓ ધ્યાન નથી આપતા હોય કે બીજું કોઈ કારણ છે તેવું લોક મુકે ચર્ચા થઈ રહ્યું છે. આ ઉમેદવારનું જાહેર મો અપમાન થઈ રહ્યું છે તેવું પણ લોક મુખે ચર્ચા થઈ રહી છે, જેથી આવું કોઈ પણ પાર્ટીના ઉમેદવારનું અપમાન ના થવું જોઈએ તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અને આ રસ્તો ગોધરાથી શામળાજી તરફ જતો મેન હાઈવે છે. આ હાઈવે પર પંચમહાલ જિલ્લાના અને મહીસાગર જિલ્લાના કાર્યકર્તાઓ વારે ઘડીએ અપડાઉન કરતા હોય છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.